આવી ગઈ ફાઇલ?
હા, અરે યાર, કુરિયરમાં નાખી દીધી છે એણે મહિલા. ઓ દોસ્ત, કાલે મળે ફાઇલ.
કેમ કાલે
આજે એટલે કુરિયરમાં નાખી દીધી છે એણે. મારે ક્યારે આપણે શનિવારે વાત થઈ હતી ને?
તમે કહો છો હું હારે લેતો આવીશ તો પછી શું લેવા?
અલા ભાઈ, મારી વાત સાંભળ, મેં એને રસ્તામાંથી જ વાત કરી તો કે મેં કુરિયરમાં નાખી દીધી છે, તમને સોમવારે મળશે.
તો આજ સોમવાર છે.
તારે કુરિયર વાળો આવવો જોઈએ ને
હા, તો એ તો ઘડીક વાટ જોઈવી,
આજે. અલા એમ નહીં, એ ક્યારે આવે છે? એટલે મેં સવારે જો પેલો છેલ્લે સ્ટાફ બેઠો છે ને.
એ પણ વાટ જોઈએ, એમ ક્યાં ના પાડવી છે? તમે કુરિયર વાળાની વાટ જોતા હોય તો વાટ જોઈવી, નકર પછી એમ નીચે ભેળા જ થાવી છે, બરોબર? મારે પછી શું છે કે વધની આપણે ખોટું ખોટું શું હેરાન થવું હોય ખોટું.
ના કઈ નહીં, એવું હોય તો ત્રણ ચાર વાગે તપાસ કર.
ત્રણ ચાર વાગે આ અત્યારે ફોર્મ અહીંયા અમારે જો અમરાપુર જવું છે અને પછી બે બે કે જતા આવીને એટલે અમારે નક્કી થઈ જાય એમ.
કુરિયર એટલે હા તો જઈએ ને પણ. હા તો કરી દે તું. જો ત્રણ ચાર વાગે હું મંગાવી લઉં ફાઇલ, એ મંગાવવી પડશે, કુરિયર વાળો જ નહીં આવે. આ જો આ છેલ્લે સ્ટાફ બેઠો છે ને, એને મેં સવારે જ ફોન કર્યો, મેં કહું મારી ફાઇલ આવી હોય ને કુરિયર તો તું લેતો આવજે. તો કે સાહેબ ઓફિસ નહીં ખુલ્લી હોય, એટલે હું સ્પેશિયલ માણસ મોકલીશ, બરાબર? અને એ મંગાવી લઈશ. ખ્યાલ આવે?
હા તે
મંગાવી લઈશ.
હા, તમારા નામ ને નંબર લખી દો ને એક હું ઓલામાં.
તો નામને નંબર છે તો ખરો મારો તારો.
પણ ફોન છે, નામ નથી શું કરવાનું?
અરે યાર, એ તો ટ્રુ કોલરમાં જવું તોય ખબર પડે.
એમાં ન આવડે આપણને, એવા એ આવડતું નથી, નકર તો શું જઈ, નકર ચાર વાગે ધક્કો ખાય જ જઈશું, બરોબર?
હા, હું મંગાવી લઈશ, કારણ કે મંગાવવી જ પડશે મારે. એ આપવાનો નહીં, આપવા આજે આવવાનો નહીં કુરિયર વાળો.
હે હા, પણ નો આપવાનું એટલે એવડે લેખિત તો આપવાના જ છે. ચાલો સાહેબ.
મળીએ.
હમ.
હલવાની.